ચોમાસાને લઈને ટનાટન આગાહી થઈ છે. આ વખતે દેશમાં ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસી શકે છે. દેશની ખાનગી હવામાન એજન્સી Skymet દ્વારા જાહેર કરવામાં અનુમાનમાં જણાવાયું છે કે ચાલુ વર્ષે સામાન્ય કરતાં 3% વધુ વરસાદ વરસી શકે છે.
દેશમાં ચાલુ વર્ષે સામાન્ય કરતાં રહેશે વધુ વરસાદ, 3% વધુ વરસાદની સંભાવના. ખાનગી એજન્સીએ ચોમાસા માટે કરી ભવિષ્યવાણી. છેલ્લા કેટલાક દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ખાનગી હવામાન એજન્સી Skymet દ્વારા દેશમાં ચોમાસાને લઈ અને આગાહી કરવામાં આવી, જેમાં આ વર્ષે સામાન્ય કરતાં 3% વધુ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આગામી જૂન મહિનાથી ચોમાસાની શરૂઆત થવાની ભીતિ વર્તાઈ રહી છે. Skymet મુજબ લાલીનોની પરિસ્થિતિમાં બદલાવ જોવા મળી રહ્યો છે, ત્યારે વર્ષ 2025માં ચોમાસું સામાન્ય રહેશે. ચોમાસામાં સરેરાશ 103% વરસાદ પડવાની શક્યતા છે. આગામી જૂનથી સપ્ટેમ્બર 2025 દરમિયાન સામાન્ય કે તેથી વધુ વરસાદ ખાબકી શકે છે. ચાલુ વર્ષે આસામ, અરુણાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં સામાન્યથી ઓછો વરસાદ પડવાની શક્યતા છે. મહિના પ્રમાણે જોઈએ તો જૂન મહિનામાં કેરળ, કર્ણાટક, કોંકણ અને ગોવામાં વધુ વરસાદ પડશે. જુલાઈ મહિનામાં પશ્ચિમ ભારતમાં અતિભારે વરસાદ પડવાની આગાહી છે, જ્યારે ઓગસ્ટમાં દેશમાં મધ્ય અને પૂર્વીય રાજ્યમાં સામાન્ય કરતાં વધુ અને સપ્ટેમ્બર મહિનામાં મધ્ય અને પશ્ચિમના રાજ્યમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેમાં તમિલનાડુ, કોંકણ, આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારો સહિત દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી ઓછો વરસાદ વરસી શકે છે. ગત વર્ષે ચોમાસામાં સરેરાશ કરતાં 8% વધુ વરસાદ ખાબક્યો હતો, ત્યારે આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર મહિના દરમિયાન દેશમાં કુલ 895 મિલીમીટર વરસાદની સંભાવના છે. ખાનગી હવામાન એજન્સીના આંકડા મુજબ દેશભરમાં જૂનમાં 6.5 ઇંચનું 96%, જુલાઈ મહિનામાં 11 ઇંચનું 102%, ઓગસ્ટ મહિનામાં 10 ઇંચનું 108% અને સપ્ટેમ્બર મહિનામાં 6.6 ઇંચનું 104% અંદાજિત વરસાદ પડવાની શક્યતા છે. દર વર્ષે ચોમાસું સામાન્ય રીતે દેશમાં જૂનની શરૂઆતમાં જ પ્રવેશ કરે છે. કેરળના દરિયા કિનારેથી એન્ટ્રી લીધા બાદ દેશના અન્ય વિસ્તારમાં આગળ વધે છે, ત્યારે આ વખતે પણ જૂનની શરૂઆતમાં ચોમાસું દેશમાં એન્ટ્રી કરે તેવી સંભાવના છે. Bureau report, GSTV.